રોજ અ, મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વાર્ષિક અ, તપાસણી અન્વયે અ, મોરબી શહેરના અલગ અલગ સમાજના આગેવાનો તેમજ જે નગરજનો છે એના સાથે એક મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા. એ મિટિંગના હેતુ પ્રજા તરફથી પોલીસ ડિપાર્ટમેન્ટને લગતા કોઈ સલાહ સૂચન હોય અથવા એવા કોઈ પ્રશ્નો હોય તો એને આપણે તાત્કાલિક નિરાકરણ કરવા માટે એ મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા અને એમાં એના તરફથી જે પ્રશ્નો આપને મળ્યા છે એની નોંધ લઈને અને આવનાર સમયમાં એના ઉપર ત્વરિત એ પ્રશ્નોના નિકાલ થાય એના માટે સૂચના પણ આપી છે અને એ તમામ પ્રશ્નોના નિકાલ કરવામાં પણ આવશે. એવી જે પણ ઇન્ફોર્મેશન પોલીસ ડિપાર્ટમેન્ટને મળે છે એના ઉપર આપને એક્શન લઈએ છીએ. સાથે સાથે પોલીસની ટીમ જાતેથી પણ એવી જગ્યાઓ ઉપર પેટ્રોલિંગમાં નીકળે છે અને એવા કોઈ અસામાજિક તત્વો અ, મળતા હોય તો એના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે અને એ દરેક પોલીસ સ્ટેશન માટે સત્ય છે. સ્કૂલો માટે આપણે સ્કૂલોની બહારની તરફ જે નોટિફિકેશન છે એની અમલવારી થાય અથવા સ્કૂલોના આજુબાજુમાં એવા કોઈ પાનના ગલ્લાઓ હોય એના ઉપર એક્શન લેવા માટે પણ સૂચના આપી છે. એના માટે દરેક સ્કૂલના જે આચાર્યો છે, પ્રિન્સિપલ છે, એના સંપર્ક કરીને એના પણ કોઈ પ્રશ્નો હોય જે અ, વાલીઓને અથવા બાળકોને લગતા હોય તો એ પણ જાણીને એના પણ સોલ્યુશન કરવામાં આવશે.